પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય આસપાસના વિસ્તારમાંથી દીપડો હવે ઇન્દિરાનગરના રહેણાંક મકાનો સુધી પહોંચ્યો છે, જેના લીધે સ્થાનિકોમાં ભયના ઓથાર તળે જીવી રહ્યા છે. તો બીજી તરફ વન વિભાગ પચીસ દિવસ બાદ પણ દીપડાને ઝડપી લેવામાં નાકામ રહ્યું છે. ગઈકાલે વહેલી સવારે આ દીપડો ઇન્દિરાનગરના રહેણાંક મકાન સુધી પહોંચ્યો હતો અને ડુક્કરનો શિકાર પણ કર્યો હતો, જે અહીંના મકાનના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયું છે. ત્યારે વન વિભાગ દીપડાને વહેલી તકે ઝડપી લે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય આરજીટી કોલેજ આસપાસ છેલ્લા પચીસ દિવસથી દીપડાએ પડાવ નાખ્યો છે અને અહીં બે ગાય, આઠ શ્વાન અને એક મોરનો શિકાર કર્યો છે. ત્યારે હવે આ દીપડો નજીકમાં આવેલ ઇન્દિરાનગરના રહેણાંક વિસ્તાર સુધી પહોંચ્યો છે. આજે વહેલી સવારના દીપડો રહેણાંક મકાનના દરવાજે થોડીવાર બેસી બાદ અહીં રહેલ ડુક્કરનો શિકાર કર્યો હતો, જે તમામ ઘટના અહીં રહેતા નિશાબેન ચેતનભાઈના મકાનના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. દીપડો ઘર આંગણે પહોંચતા સ્થાનિકોમાં ભારે ભય જોવા મળે છે. સ્થાનિકો આજે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને જણાવ્યું હતું કે અહીં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે અને બાળકો ઘરની બહાર રમતા હોય છે, વડીલો પણ ઘરના ઓટલે સવાર સાંજ બેઠા હોય છે, ત્યારે દીપડો તેઓને દબોચી લે તેવી ભીતિ સેવાઈ રહી છે. એક તરફ અહીંની ગલીમાં તમામ સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે, જેના પગલે સાંજે તો ઘરની બહાર નીકળવામાં પણ ભય લાગે છે. અગાઉ દીપડાએ અનેક પશુઓના શિકાર કર્યા છે, ત્યારે હવે લોકોમાં પણ હુમલો કરી શકે છે. કેન્દ્રીય વિદ્યાલયના પટાંગણમાં પણ આ દીપડાએ દેખા દીધી હતી, જેના કારણે અહીં સ્ટાફ ક્વાર્ટરમાં રહેતા લોકો પણ સતત ભયના ઓથાર તળે જીવી રહ્યા છે. વન વિભાગે માત્ર ત્રણ પાંજરા મૂકી સંતોષ માની લીધો છે. દીપડાને ઝડપી લેવા ડ્રોન કેમેરા સહિત આધુનિક ટેકનોલોજીનો પણ સહારો લેવો જોઈએ અને સ્થાનિક વન વિભાગ દીપડાને પકડવામાં નાકામ રહ્યું હોવાથી નિષ્ણાત ટીમોને બોલાવીને પણ દીપડાને પકડવા કાર્યવાહી હાથ ધરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. આ અંગે વન વિભાગના અધિકારી અરુણકુમારે એવું જણાવ્યું હતું કે દીપડાને પકડી લેવા કાર્યવાહી ચાલુ છે. હાલ તેઓ મીટિંગમાં હોવાથી આના પર વધુ કશું જણાવી શકે તેમ નથી. નિપુલ પોપટ, Porbandar Times.
બોલો હીરીબેન, આ અમે એટલામાં વહવાટ કરીએ ને દીપડો એટલામાં આવે, નાના છોકરા છે, આમાં ઘર બાર વાળા બધાય રહે ને આ જંગલ છે, તો થોડુંક એની કે તમારે કીક પણ વ્યવસ્થા કરવી જોઈએ ને. આ બે મહિના થી આ થાંભલો નાખેગા તો લાઈટ હજે નાખીને, તો આ નાના છોકરા વાળા બધાય રહે, બધાયની ક્યાંથી સિટીમાં રહેવાનું ઓલું થાય? તો પછી આ બે મહિના થી આ એટલામાં વહવાટ કરે તો પછી એની કઈક ધ્યાન રાખવું જોઈએ ને સરકારની.
આ કયો વિસ્તાર છે? કઈ ગલી છે આ?
આ ઇન્દિરાનગર.
ત્રીજી ગલી.
હા, આ નાના છોકરા વાળા જ બધા એટલામાં રહે.
અને ગઈકાલે શું બન્યું? શું બન્યું ગઈકાલે?
કાલે ચાર વાગે આવ્યો તો દીપડો, અમે બર્તન લેવા ગયું હતું, આ ગલીમાં જ લેતી હતી ને ગાય ભાંભરે ને ભાગી હતી. અમે પછી બીજી બાઈ ઉઠ્યું ને એને કહ્યું કે ઈ તો ખાલી વસડું છે, પછી બાઈ હમણી નો કહ્યું કે દીપડો છે વાહે, તો ઓલી બાઈ ની બીપી વધે જાય હતી, તો એ પડે જાય હતી. તો પછી આવી રીતે કી કરે ઈ?
તો અમે આ ઝીણા ઝીણા બર્તન લેવા બધી બાઈઓ જાય તો કેટલી બાઈઓ ઘણી બર્તન લેવા જાય, તો પછી આ એવી રીતે વહવાટ કરે તો નાના છોકરા છે. આ કાલે આ એટલે વેરે જ બેઠો તો રાતે ચાર વાગે. અમે તો આ હજી આ બધા માજન રહે, અમારે ખેડૂ માણસ હોય તો વેલા ચાર વાગ્યામાં ઉઠે.
ગલીમાં મારું નામ નિશા છે. કાલે રાત્રે સવારે પાંચ વાગે અમારા ઘરે દીપડો આવ્યો તો અમારા સીસીટીવી માં આવી ગયું બધું, પણ કેમ કોઈ અહીંયા કઈ નિર્ણય નથી લેતું? બે મહિનાથી અહીંયા ફરે છે. અમારા નાના નાના છોકરા છે બધાયને, તોય કઈ નિર્ણય નથી, નથી પકડાતો કે નથી ફોરેસ્ટ વાળા આવતા, કોઈ ધ્યાન નથી દેતું અમારા વિસ્તારમાં. આ ઇન્દિરાનગરની ત્રીજી ગલીમાં ઘર લગીને દીપડો પહોંચી ગયો, તો અમારે શું કરવાનું છે આમાં? આગળ કંઈક નિર્ણય લ્યો, અમને કંઈક આપો સહાય, કંઈક કરો. અમારે નથી લાઇટો, સ્ટ્રીટ લાઇટ નથી ગલીમાં, કે નથી થાંભલા બરાબર નથી કઈ. તો રાતના આવે ને છોકરાઓ રમતા હોય, ઉપાડીને આજે ભૂંદરું માર્યું, કાલે છોકરાનો વારો આવશે. આનું કોણ રહેશે જવાબદાર?